રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહજી જાડેજાના અધ્યક્ષસ્થાને ૭૫મા વન મહોત્સવની ઉજવણી અંતર્ગત મોમાઈમોરા ગામે મહામાયા મોમાઈમા સાનિધ્યમાં 20,000 માનવ ઉપયોગી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. Story report by Ghanshyam Barot.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો 2022ના ડિસેમ્બર મહિનાથી, એટલે કે જાન્યુઆરીથી 23થી આજે 2 વર્ષ બાપુના કાર્યકાળને, એટલે કે આપણા ધારાસભ્યશ્રીના કાર્યકાળને 2 વર્ષ પૂરા થયા. એમાં કાલ જ મેં જોયું કે રાપર તાલુકાના ઘણા બધા રોડોના કામના જોબ નંબર મળી ગયા છે, જે જે રોડની જરૂરિયાત હતી એ. પણ આજે આપણે એ વાત પછી કરશું. આજે ૭૫મો વન મહોત્સવ મિયાવાકી પદ્ધતિથી જે 20,000 વૃક્ષોનું વાવેતર કરવામાં અહીં આવ્યું અને એક મોમાઈમાના સાનિધ્યમાં, એક તો આ તીર્થધામ તો છે જ આખા ગુજરાતનું મોટું, પણ અહીંયા જ્યારે જંગલ ખાતાએ વન ખાતાએ 20,000 જેટલા ઝાડો વાવી અને એ પણ એવા વૃક્ષો કે જે પ્રજાજીવન સાથે વણાયેલા છે. અત્યારે મારી સાથે રાપર સાહેબ, તમારું ક્યાં રેન્જ?
સામાજિક વનીકરણ વિભાગ રાપર.
સામાજિક વનીકરણ વિભાગના આરએફઓ ચાવડા સાહેબ છે, આપણે એમને મળશું. શુભમગીરી બાપુ છે, ડોલરરાય ગોર છે, ધારાસભ્યના પીએસ શ્રી વિનુભાઈ થાનકી છે, બાપુ કૃષ્ણપાલસિંહ છે. પણ એનાથી પહેલાં આપણે ખાસ તો બાપુ પહેલાં આપ તમે આશીર્વચન આપી દો, પછી હું સાહેબને મળું.
જય માતાજી. આજ માતાજીના ધામમાં વન વિભાગથી ઝાડખા રોપણનું, ઝાડખા રોપ્યા માતાજીએ 20,000 ઝાડખા છે ને, 20,000 ઝાડખા રોપ્યા માતાજીએ.
20,000.
ભવ્ય વન વિભાગનો બગીચો મળશે માતાજીએ આશીર્વાદ આપના.
શું કહેશો સાહેબ?
સામાજિક વનીકરણ વિભાગ રાપર દ્વારા મિયાવાકી પદ્ધતિ એટલે કે વન કવચ મોડેલ અંતર્ગત અલગ અલગ જાતિના 56 જાતના વૃક્ષો, 20,000 એવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ છે, જેમાં વન વિભાગ દ્વારા એનો પ્લાન્ટેશન પણ પૂર્ણ કરી દીધેલું છે. અંદર વનની અંદર એક ગજેબો પણ બનાવવામાં આવેલો છે. ગેટની કામગીરી પણ ટૂંક સમયમાં પૂરી થશે. બાળકોને રમવા માટે રમકડાના સાધનો પણ મૂકવાના છે. જેવી અલગ અલગ કામગીરી વન કવચની અંદર કરવામાં આવશે.
જી, ખાસ તો સાહેબ હું તમને એ પૂછીશ કે આ જે વૃક્ષો 20,000 વૃક્ષો હોય એમાં મહત્ત્વના કયા વૃક્ષો છે અને એનાથી પ્રજાજીવનને શું અસર છે?
ખાસ તો અમે સૌથી પહેલાં અમારી વિભાગની ગાઈડલાઇન મુજબ અમે કચ્છની જે ભૌગોલિક પરિસ્થિતિને અનુકૂળ છે એવા વૃક્ષોનું સૌથી પહેલાં મહત્ત્વ વધારે આપેલું છે. અલગ અલગ 56 જાતિના વૃક્ષો તો ખરા જ, પરંતુ જે વૃક્ષો વાવવામાં આવે છે પણ એના મહત્ત્વના વૃક્ષોનું વાવેતર તો જે કચ્છની લોકલ જાતિ છે, વડ છે, પીપળ છે, ઉમરો છે, રગત રોયડાના વૃક્ષો છે, એવા અલગ અલગ જાતિના ગુંદી લિયાર, ગુંદો જે પક્ષીઓ માટે ખૂબ સારા ઉપયોગી વૃક્ષો છે, એવા વૃક્ષોનું ખાસ ધ્યાન આપવામાં આવેલું છે.
જી દર્શક મિત્રો, 20,000 વૃક્ષો એટલે 20,000 ચબૂતરા, હજારો પક્ષીઓનું જ્યારે રહેઠાણ થવાનું છે એ માના સાનિધ્યમાં. મારી સાથે અત્યારે ધારાસભ્યશ્રીના પીએ છે વિનુભાઈ થાનકી. શું કહેશો થાનકી સાહેબ?
આજરોજ મોમાઈમોરા ધામ મધ્યે જે આપણે ટૂંક સમયમાં પ્રવાસન ધામમાં આવવાનું આ ધામ છે, એ ધામ મધ્યે 20,000 રોપાનું વાવેતર એટલે બહુ મોટી વસ્તુ કહેવાય. અને એક વિધાનસભામાં એક જ આપણે મિયાવાકી પદ્ધતિથી પાસ કરાવવા માટે સરકાર આપે છે. એને બદલે રાજ્ય સરકારે આ મોમાઈમોરા ધામ અને રવેચી ધામ બે જગ્યાએ મિયાવાકી પદ્ધતિથી અહીંયા 20,000 રોપાનું વાવેતર થયું છે અને રવેચી મંદિરે 27,000 રોપાનું વાવેતર થયું છે. એના અનુસંધાને બાપુની આપણા આદરણીય વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય શ્રી રાપરની સૂચનાથી આ આખું વન કવચ ઊભું કરેલું છે. એમાં સારા સારા બધા ઝાડ જે પક્ષીઓ માટે અને મેન તો કે અહીંયાના જે પ્રવાસન ધામમાં પ્રવાસીઓ આવે છે એને સગવડતા મળી રહે કે ઓક્સિજન મળી રહે અને પક્ષીઓ એટલા હોય, એક કલરવ થતો હોય અને આહલાદક માહોલ બને, એના માટે આ વન વિભાગ દ્વારા જે કરવામાં આવ્યું છે એ ખૂબ અસરલાયક હશે. અને ભવિષ્યમાં પણ આ જે ઝાડવા આખા મોટા ઊંચા થશે 2-3 વર્ષ પછી, એટલે જોવાલાયક સ્થળ બનશે. અને આ મોમાઈ માતાજી મધ્યે ચરણોમાં વંદન સાથે આપણે આપણા ધારાસભ્યશ્રી તથા ગુજરાત સરકાર અને માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જે એક વૃક્ષ મા કે નામ એનો જે આખો પ્રોગ્રામ બનાવેલો હતો, એના અનુસંધાને આ 20,000 ઝાડનો પ્રોગ્રામ થયેલો છે. એ બદલ વન વિભાગનો આભાર માનીએ છીએ.
દર્શક મિત્રો, 5 કરોડના ખર્ચે જે માતાજીનું મંદિર બનવાનું છે એમાં મહત્ત્વનો જો કોઈનો ફાળો હોય તો એ રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીનો છે. ખાસ તો જ્યારે અહીંયા આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યારે હું હતો. આ દેવ ખાસ તો 5 કરોડના ખર્ચે મંદિર બંધાવવાનું છે, એના પહેલાં મંદિર બને એના પહેલાં આ વૃક્ષો હું માનું ત્યાં સુધી તૈયાર થઈ જશે. એટલે ક્યાંક ને ક્યાંક સમગ્ર ગુજરાત માટે જે આ એક મહાતીર્થ છે એની સાથે જ એક અહીં પર્યટન સ્થળ જેવું પણ બની જશે. શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની આખા દેશવ્યાપી ઝુંબેશ એક પેડ મા કે નામ, એ ઝુંબેશને મોટો પ્રતિસાદ મળે અને એનું પરિણામલક્ષી કામગીરી થાય એના માટે આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ પોતે અંગત રસ લઈ અને વન વિભાગને જાગૃત કરી અને રાપર જે વાગડ વિસ્તાર કહેવાય છે ત્યાં ખૂબ જ ઓછા પ્રમાણમાં વૃક્ષો છે, જેટલો વિસ્તાર છે એટલા વૃક્ષો નથી અને વૃક્ષોની સંખ્યા વધે, લોકોમાં જાગૃતિ આવે એ માટે આદરણીય ધારાસભ્યશ્રીએ વન વિભાગને પ્રેરિત કર્યું. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે આપણા આસ્થાનું કેન્દ્ર રાપર તાલુકામાં બે મોટા આસ્થાના કેન્દ્રો છે, એક માતા મોમાઈમોરા અને એક માતા રવેચી. તો મોમાઈમોરાના મંદિરે આજે 20,000 વૃક્ષોનું જે વાવેતર થયું એનું આખા તાલુકાના અનેક વિસ્તારના આગેવાનોની વચ્ચે આ પ્રોજેક્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો અને 20,000 વૃક્ષો જે વન વિભાગે વાવ્યા છે એમાં ફક્ત છાયો નહીં પણ ફળાઉ વૃક્ષો પણ છે, ઔષધીય રોપાઓ પણ છે અને એની સાથે ફૂલના પણ છે ઝાડ. એટલે એક સુંદર મજાનું ઉપવન બનશે આવનારા 2-3 વર્ષમાં, ત્યારે એક રમણીય સ્થાન બનશે અને પશુ પક્ષીઓ માટે એક આશ્રય સ્થાન બની રહેશે. એના માટે વન વિભાગને ખૂબ અભિનંદન કે એમણે ખૂબ સારી રીતે મહેનત કરી છે. આ જ પ્રમાણે રવેચી માતાના મંદિરે પણ 27,000 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. વાગડ વિસ્તાર માટે આ મોટી ઘટના કહેવાય, કેમ કે એક સાથે 47,000 વૃક્ષો તમે વાવો અને એનો ઉછેરો અને એનું માવજતને જતન કરો એ મોટી વાત કહેવાય. એના માટે વન વિભાગને અભિનંદન આપવા માટે અને એના માટે ધારાસભ્યશ્રીએ જે રીતે સતત આ આખી યોજનાઓને માર્ગદર્શન આપી અને આજે પૂર્ણ થયું છે, એનો આપણને સૌને આનંદ છે. અને આસ્થાનું આ કેન્દ્ર મા મોમાઈમોરા એના ધામનું પણ વિકાસ મોટા પાયે થઈ રહ્યો છે. આદરણીય ધારાસભ્યશ્રી પોતે રસ લઈને 5 કરોડના ખર્ચે જ્યારે ભવ્ય મંદિરનું નિર્માણનું કાર્ય ચાલુ છે, એની સાથે સાથે સરકારશ્રી પાસેથી 1 કરોડ ને 30 લાખ રૂપિયાના ખર્ચે મંદિરની પરિસરમાં જ એક નવો હોલના નિર્માણ પણ થઈ રહ્યું છે. એની સાથે મારે જોડવું પડે કે આ વિસ્તારમાં ઘણા બધા વિકાસના કામો પણ થયા છે, મંજૂર થયા, આજે પણ થયા રસ્તાના કામો, અને ભૂતકાળમાં પણ એમણે 2 વર્ષમાં ખૂબ મોટા પ્રમાણમાં લગભગ 2500 કરોડ રૂપિયાના કામો આ વિસ્તાર માટે મંજૂર કરાવ્યા છે. આદરણીય ધારાસભ્યશ્રી જે રીતે મહેનત કરી રહ્યા છે અને આજનો જે કાર્યક્રમ વન વિભાગે જે આયોજિત કર્યો, ખૂબ સુંદર આખો કાર્યક્રમ પ્રેરણાદાયક અને લોકો માટે ખૂબ ઉપયોગી બની રહેશે એવી ભાવના સાથે સૌનો આભાર.
આજે સુભાષગીરી બાપુના આશીર્વાદથી આજના વન વિભાગના ઝાડનું જે વાવેતર થયું છે તેમાં સહભાગી આપણા તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ કૌશિકભાઈ અને વન વિભાગના સાહેબ આપણા ચાવડા સાહેબ અને ખૂબ મહેનત આપણા લોકપ્રિય ધારાસભ્ય વિરેન્દ્રસિંહ બાપુની મહેનતથી આજે અમે બધાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વન વિભાગની અંદર ઝાડ વાવવા માટે મોમાઈ માતાના ધામે પધાર્યા હતા. આ ઝાડથી તો મને એવું લાગે છે કે પંખીઓ કિલોર કરીને મજા કરશે એ અલંગ, એના વગર મોમાઈ મોરાની અને જે ગાયું છે એ ઝાડ નીચે જ્યારે વડનો ઉછેર થશે અને ગૌ માતા જ્યારે સાહેબ બેસે ત્યારે અમને આ પ્રોગ્રામ યાદ આવશે. એવા ચાવડા સાહેબે એવી ને એવી રીતે અમારા ગોણ થાણા જે હનુમાન દાદાનું બજરંગબલીનું મંદિર છે ત્યાં પણ અહીંયા 2000 ઝાડનું વાવેતર આ લોકોએ કર્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બાપુના આશીર્વાદથી આ વન વિભાગમાં જે ઝાડ અત્યારે 20,000 જેવા વાયા એ 100% એનું જતન થશે એવો મને પાકો ભરોસો છે. એને ઉછેર પણ કરી શકશે, એમાં જનાવરો અને ગાયો પણ બેહીને મજા કરશે અને એક દિવસ મોમાઈ માનું ધામ મોટું જાત્રાળુ ધામ ગણાશે. બાપુના ખૂબ મહેનત છે અને આપણા લોકપ્રિય ધારાસભ્યએ વાગડની અંદર જ્યાં પોતાના મત વિસ્તારની અંદર જ્યાં જ્યાં ઝાડ વાવવાનું થયું છે ત્યારે વિરેન્દ્રસિંહ બાપુએ વન વિભાગને આદેશ કરી, હાકલ કરીને એને પણ ઝાડ વવરાવવાની કોશિશ કરી છે. તો વન વિભાગના સાહેબોને ખૂબ ખૂબ, ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, તો દર્શક મિત્રો, આ હતો રાપર તાલુકાનો ૭૫મો વન મહોત્સવ. ખાસ તો ચાવડા સાહેબની મેં જોયું કે ચાવડા સાહેબની મહેનત ખૂબ છે, પણ સાહેબ જેટલા વૃક્ષો વવાય છે ને એની સામે વૃક્ષો એટલા કપાય પણ છે. આપની જાણ માટે હું કહી દઉં કે લગભગ ખેડૂતોના ખેતરમાં લીમડાનો સોઠ વળી ગયો છે. સમજી લો કે આ જે વૃક્ષો કપાઈ રહ્યા, કારણ કે મને અવારનવાર આવી રાવ આવતી હોય છે, લગભગ તમારા નંબર મારી પાસે નથી, અત્યારે લઈ લઉં છું, પણ સાહેબ જેટલા વૃક્ષો વાવો છો ને એની સામે જે વૃક્ષો કપાઈ રહ્યા ને એના માટે પણ કાંઈક તકેદારી લો.
આમ તો સરકારશ્રીના જે જીઆર છે તો એ પ્રમાણે ખેડૂતોની માલિકીમાં 86 વૃક્ષો સૌરાષ્ટ્ર વૃક્ષદાન અંતર્ગત ખેડૂતોને પોતાની માલિકીના વૃક્ષો કાપવા માટે સરપંચની લેખિત પરવાનગી જોઈએ છીએ, બરાબર. એ માટે વન વિભાગને પણ એ બધી પ્રવૃત્તિ જોતો હોય છે, પણ સરકારશ્રીના જીઆર મુજબ એ કામગીરી આપણે ખેડૂતે પોતાની માલિકીમાં કરતા હોય એમનો કટિંગ, તો એમના વન વિભાગની પરમિશન માગવાની રહેતી નથી.
મતલબ કે એમાં સરપંચની મંજૂરી જોઈએ.
હા, સરપંચના લેટર પેડ ઉપર એમને એ પોતાના જે ખેડૂતો હોય સર્વે નંબરમાં એના વૃક્ષો હોય તો એને સરપંચ દ્વારા જ એના લેટર પેડ ઉપર માગણી કરવામાં આવતી હોય છે કે ભાઈ આવા અમારા નડતર કરતા વૃક્ષો છે, અને રેવન્યુ પાવર્સ એટલે ખેડૂતની માલિકીના જે પાવર્સ છે એ મામલતદાર હસ્તક રહેલા છે.
જી, તો દર્શક મિત્રો, આ વન મહોત્સવ બાબતે કહેવું હતું ચોક્કસપણે એટલું કહી શકાય કે 2000 વૃક્ષો હનુમાનજીએ, 27,000 વૃક્ષો રવેચીમાના મંદિરે અને 20,000 વૃક્ષો, એટલે ટૂંકા ગાળામાં 50,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરી અને રાપરના જંગલ ફોરેસ્ટ ખાતાએ પોતાની પોતાની હાજરી નોંધાવી છે, હું ચોક્કસપણે કહેવું પડે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.